આજે હું તમને દર્શન કરાવું મેલડીમાના એવા મંદિરના કે જ્યાં મેલડીમાની માનતા રાખવાથી ખોવાઈ ગયેલી કે ચોરાઈ ગયેલી વસ્તુ પાછી મળી જાય છે. ભાવનગર જિલ્લાના સિહોર ગામમાં સિહોરથી ગૌતમેશ્વર તરફ જતા રસ્તામાં ધારનાથ મહાદેવની સામે ને ગૌતમી નદીને કાંઠે ધોબી ધોળના આંબલીવાળા મેલડીમાનું આ વર્ષો જૂનું મંદિર આવેલું છે. મંદિરના ઇતિહાસની વાત કરીએ તો ધોબી પરમાર પરિવારના વડવા અહીં નદીમાં કપડાં ધોવા આવતા અને હાલમાં જ્યાં મેલડીમાનું મંદિર છે ત્યાં ટેકરી ઉપર કપડાં સૂકવતા, પણ અવારનવાર કપડાની ચોરી થઈ જતી અને કોઈના મોંઘા કપડાનું વળતર ન ચૂકવી શકતા. એ સમયે દેવી પૂજક અહીં બકરા ચરાવવા આવતા. ધોબી પરમાર પરિવારના વડવાએ દેવી પૂજકને આ વાત કરી એટલે એમણે પરમાર પરિવારના વડવાને મેલડીમાં આપ્યા અને પરમાર પરિવારના વડવાએ કપડાનું રખેવાળું કરવા મેલડીમાને અહીં બિરાજમાન કર્યા. એ પછી કપડાની ચોરી થઈ જતી બંધ થઈ ગઈ. હાલમાં પણ જે કોઈ ભક્તો મેલડીમાની માનતા રાખે છે એમની ખોવાઈ ગયેલી કે ચોરાઈ ગયેલી વસ્તુ પાછી મળી જાય છે અને દર રવિવારે ભક્તો અહીં મેલડીમાના દર્શને આવે છે. જે પણ ભક્તો મેલડીમાને માનતા હોય એ કોમેન્ટમાં જય મેલડીમાં લખી દેજો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારા પેજને ફોલો કરી અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.